અમરોલીના જૂના કોસાડ રોડ ખાતે રહેતા પાનના ગલ્લાવાળાને નામ બદલીને મુસ્લિમ મહિલા સાથે પરણાવી દીધાનો બનાવ બન્યો છે. લગ્નના તેર દિવસમાં લૂંટેરી દુલ્હન ભાગી ગઈ હતી અને કહ્યું, મને પૂરા પૈસા મળ્યા નથી, હું નહીં આવું. પતિએ રોકડા એક લાખ ચાલીસ હજાર રૂપિયા, સોનાની ચેન અને ચાંદીની ઝાંઝર બાબતે છેતરપિંડીની ફરિયાદ પોલીસમાં નોંધાવી છે. સુરતના ઉત્તરાયણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કોસાડ રોડ રજવાડી પાર્ટી પ્લોટ પાસે રહેતો ગૌરાંગ ચુનીલાલ લુંભાણી પાનનો ગલ્લો ચલાવે છે. ગૌરવના લગ્ન કરવાના હોવાથી કન્યાની તપાસ કરતા હતા. દરમિયાનમાં તેની બહેનના સંબંધી મારફતે ત્રીસમી માર્ચ બે હજાર પચીસના રોજ કામરેજ ખાતે દાદા ભગવાન મંદિર પાસે ઓપેરા હાઉસમાં રહેતા કમલેશ ભરત ઘૂંટલાનો સંપર્ક થયો હતો. બાદમાં કમલેશે ફોન કરીને તેના મિત્ર નરેશ ભૂપત મિયાણીના સંપર્કમાં એક કાઠિયાવાડી લોહાર સમાજની યુવતી હોવાનું કહ્યું હતું, જેથી ગૌરાંગે પરિવાર સાથે યુવતીને જોઈ હતી. પસંદ આવતા લગ્નની હા પાડી હતી. ત્યારે યુવતીનું નામ કાજલ સુનિલ પરમાર હોવાનું તથા તેના ભાઈ તરીકે લાલા સુનિલ પરમાર, બેન તરીકે સ્વાતિ દીપક પરમાર હોવાનું બતાવ્યું હતું. પછી લગ્ન કર્યા હતા. બાદમાં કાજલે પોતાની બહેન બીમાર હોવાથી પિયર જવાનું કહ્યું હતું. ત્યારે નરેશને પૂછતા તેણે જવા દેવાનું કહેતા કાજલ સોનાની ચેન, ચાંદીના પાયલ પહેરીને ચાલી ગઈ હતી. જોકે તપાસ કરતા કાજલ મુસ્લિમ હોવાનું અને ત્યક્તિ હોવાની સાથે દસ વર્ષના બાળકની માતા હોવાનું બહાર આવ્યું હતું. જ્યારે લાલા પરમારનું પણ ખરું નામ દિવ્યાંગ પંકજ મિસ્ત્રી હોવાનું બહાર આવતા બંને વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.